રાજકોટ જિલ્લાના ગોંડલ ગ્રામ્યમાં લંપી વાયરસથી દહેશત. હડમતાળા ગામમાં પશુઓમાં લંપી વાયરસથી દહેશત મચી ગઈ છે. ગામમાં લંપી વાયરસથી 3 પશુઓના મોતનો દાવો થઈ રહ્યો છે. પશુઓના મોતથી વેટરનરી ઓફિસર દોડતા થઈ ગયા. 400થી વધુ પશુઓમાં રસીકરણની કામગીરી શરૂ કરવામાં આવી છે. અમારા સંવાદદાતા પરાક્રમસિંહ જાડેજા પાસેથી વધુ જાણકારી પ્રાપ્ત કરીશું. પરાક્રમ, વેટરનરી ઓફિસર્સ તરફથી પશુપાલકો, ખેડૂતોને શું સૂચના હાલ આપવામાં આવી રહી છે અને શું કામગીરી થઈ રહી છે?
ચોક્કસ, 2 વર્ષ પહેલા ગુજરાતની અંદર લંપી વાયરસ આવ્યો હતો અને પશુપાલકો, માલધારીઓ છે તેની અંદર અને ખેડૂતો જે પશુપાલન કરતા ખેડૂતો છે તેમાં જે ખૂબ જ ચિંતાનું મોજું ફરી વળ્યું છે, કેમ કે પોતાના જીવથી પણ વાલા જે પશુઓ છે તેને જે ભયંકર કહી શકાય તેવો લંપી વાયરસે ગોંડલ તાલુકાના જે હડમતાળા ગામ છે ત્યાં દેખા દીધી છે. અને જે લંપી વાયરસને લઈને અત્યારે વેટરનિટી જે ડોક્ટરો છે તે ગામડે પહોંચ્યા છે. દ્રશ્યોમાં પણ જોઈ શકાય છે કે પશુપાલકો અને માલધારીઓ છે તેની અંદર ચિંતાનું મોજું ફરી વળ્યું છે. લંપી વાયરસના કારણે 2 વર્ષ પહેલા અનેક જે ગાયો છે તેમના પણ મૃત્યુ થયા હતા અને જે અનેક પશુઓના મૃત્યુ થયા હતા. ખાસ કરીને જે ગાયોમાં સૌથી વધારે આ રોગ આવતો હોય છે અને જેના કારણે અત્યારે રસીકરણની કામગીરી ગોંડલ તાલુકાના જે ગ્રામ્ય વિસ્તાર છે ત્યાં શરૂ કરવામાં આવી છે. વધુ વાયરસ ન પ્રસરે તે માટે જિલ્લાના જે અધિકારીઓ છે, પશુપાલન વિભાગના અધિકારીઓએ સક્રિય હજી વધારે થવાની જરૂર છે. લંપી વાયરસના કારણે રાજ્યની અંદર 2 વર્ષ પહેલા મોટા પ્રમાણમાં પશુઓ અને જે ગૌ માતાના મૃત્યુ થયા હતા. અત્યારે જે કાર્યવાહી છે તે હડમતાળા અને આસપાસના ગ્રામ્ય વિસ્તારની અંદર કાર્યવાહી શરૂ કરવામાં આવે છે. ખાસ કરીને માલધારીઓ છે તેની અંદર ખૂબ જ જે ચિંતાનું મોજું પશુપાલકો છે, ખેડૂતો છે તેની અંદર ચિંતાનું મોજું ફરી એકવાર ફરી વળ્યું છે અત્યારે. જી
પરાક્રમ, આભાર જાણકારી આપવા માટે.